નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એઇટ પે કમિશન વિશે નવી અપડેટ લઈને આવ્યા છીએ, એટલે કે મિત્રો આઠમા પગાર પંચ વિશેની આજે નવી અપડેટ એટલે કે માહિતી લઈને આવ્યો છું. જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની અંદર મિત્રો આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું ક્યારે લાગુ થશે, કેટલા કેન્દ્રીય કર્મચારીઓ માટે લાગુ થવાનો છે અને ડીએમાં કેટલા ટકાનો વધારો થશે, કેટલો પગાર વધીને કેટલો થશે, તમામ પ્રકારની મિત્રો આજે આપણે માહિતી મેળવીશું. તો ચેનલ વિડીયોમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, અહીંયા એઇટ્થ પે કમિશનની આપણે બેઝિક ચર્ચા કરીશું. તો મિત્રો એઇટ્થ પે કમિશન શું છે? તો મિત્રો પે કમિશન એક સરકારી સમિતિ છે જે સમયાંતરે મિત્રો કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે અને કેન્દ્ર સરકારના જે પેન્શન ધારકો છે મિત્રો, એના પગારની અંદર મિત્રો સુધારા માટે આ એક ભલામણ છે. મિત્રો છેલ્લો જે અત્યારે આઠમો પગાર પંચ લાગુ થવાનો છે, એના પહેલાં જે મિત્રો સાતમો પગાર પંચ લાગુ થયેલ છે એ બે હજાર સોળમાં મિત્રો લાગુ થયો હતો. અને હવે મિત્રો આઠમો પે કમિશન પણ કર્મચારીઓ માટે મિત્રો નજીકના સમયની અંદર આશાનું કિરણ બનશે. હવે મિત્રો આગળ ચર્ચા કરીએ તો મિત્રો આઠમા પગાર પંચની અંદર જે મિત્રો એઇટ પે છે એની અંદર મિત્રો કેટલા ટકાનો વધારો થવાનો છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો જે લોકોને અહીંયા મિત્રો આઠમા પે કમિશનમાં મિત્રો બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે, એટલે કે મિત્રો આઠમા પગાર પંચની અંદર બે પોઈન્ટ છ્યાસી મિત્રો બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો મિત્રો જે લોકોનો અત્યારે હાલનો પગાર પચીસ હજાર જે બેઝિક પગાર છે એમનો મિત્રો પચીસ હજારનો પગાર વધીને મિત્રો એકોતેર હજાર સુધી વધી શકે છે. પણ મિત્રો આ પચીસ હજાર પગાર એકોતેર હજાર પાંચસો ત્યારે જ વધશે જ્યારે બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ લાગુ કરવામાં આવે ત્યારે. મિત્રો મિત્રો હવે ડીએ અને એચઆરએમાં એચઆરએ પણ ઉમેર્યા પછી કુલ પગાર જે મિત્રોને મિત્રો અત્યારે પચીસ હજારનો બેઝિક પગાર હોય અને બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લગાવવામાં આવે તો મિત્રો એકોતેર હજાર પાંચસો પગાર થશે. જો પણ મિત્રો આમાં એચઆરએ અને ડીએનો પણ વધારો કરવામાં આવે તો મિત્રો તે પગાર નેવું હજારથી પણ વધુ થઈ શકે છે. મિત્રો આ રીતે કર્મચારીઓના પગારમાં મિત્રો છેતાલીસ હજારથી પાંસઠ હજાર સુધીનો વધારો થઈ શકે છે, એટલે કે મિત્રો છેતાલીસ હજારથી પાંસઠ હજારનો વધારો થઈ શકે છે. હવે મિત્રો તમે આગળ ચર્ચા કરીશું, ડીએમાં પણ મિત્રો વધારો થઈ શકે છે. તો ડીએની ચર્ચા કરીએ તો મિત્રો હાલના જે કેન્દ્રીય કર્મચારીઓ છે એમને મિત્રો અઠ્ઠાવન ટકા ડીએ આપવામાં આવે છે. છેલ્લા ત્રિમાસિક વધારામાં ત્રણ ટકાનો વધારો થયો હતો, પરંતુ અગાઉના વધારામાં ફક્ત બે ટકા મળતા કર્મચારીઓમાં નિરાશા જોવા મળી હતી. એટલે કે મિત્રો હવે જે અઠ્ઠાવન ટકા ડીએ આપવામાં આવે છે એમાં મિત્રો છેલ્લા ત્રિમાસિક વધારામાં ત્રણ ટકાનો વધારો થયેલ છે. જેમાં મિત્રો જે કેન્દ્રના કર્મચારીઓ હતા એમને બે ટકાનો વધારો મળતો ત્યારે એ લોકો ઓછો પગાર મળતો હોવાના કારણે, ઓછું ડીએ મળતું હોવાના કારણે મિત્રો નિરાશાજનક પણ એમને લાગ્યું હતું. મિત્રો આ આઠમું કમિશન જે છે મિત્રો એ ક્યારે સુધી લાગુ થઈ શકે છે અથવા તો આઠમા કમિશનની અંદર મિત્રો કેટલા કર્મચારીઓને લાભ થશે? મિત્રો તમે એ જોઈ શકો છો, એક પોઈન્ટ પચીસ કરોડ કર્મચારીઓ અને પેન્શન ધારકોને લાભ મળશે. મિત્રો એક પોઈન્ટ પચીસ કરોડ કર્મચારીઓ અને મિત્રો પેન્શન ધારકોને આ આઠમા પગાર પંચનો લાભ મળશે. મિત્રો આઠમો પગાર પંચ જે લાગુ થશે એ મિત્રો બે હજાર જો મિત્રો અત્યારે જે પે કમિશનની મિત્રો જે અંતિમ ભલામણો છે એ મિત્રો એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધી રજૂ થશે. ત્યારબાદ મિત્રો સરકાર સમીક્ષા કરીને દિવાળી બે હજાર સત્યાવીસથી નવા પગાર માળખાનો અમલ કરી શકે છે. એટલે કે મિત્રો અત્યારે જે કમિશનની રચના થઈ છે એમાં મિત્રો સરકાર એ સમીક્ષા કરશે. સમીક્ષા કર્યા પછી મિત્રો બે હજાર સત્યાવીસ સુધી નવા પગાર વધારાનો માળખાનો અમલ થઈ શકે છે. મિત્રો આજે વિડીયોની અંદર આટલી જ માહિતી હતી. આવનારા દિવસોમાં બીજી માહિતી પણ લઈને આવીશું. આપણી ચેનલ ઉપર મિત્રો સરકારી પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે પણ ઘણી અગત્યની માહિતી, ક્વેશ્ચન સિરીઝ પણ લઈને આવીએ છીએ. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.